સુરતની VNSGUની પરીક્ષામાં હવે ગેરરીતિ કરનાર વિદ્યાર્થીઓ સામે નિયમો કડક કરવામાં આવ્યા છે. સાથે જ દંડની રકમ પણ ચાર ગણી કરી દેવામાં આવી છે. વીર નર્મદ યુનિવર્સિટીની બીકોમ, બીએ અને બીએસસી સહિતના પ્રોગ્રામની એટીકેટીની 14 ઓક્ટોબરથી પરીક્ષા શરૂ થઈ છે. જો કે આ પહેલા જ વિદ્યાર્થીઓને પરીક્ષાની નીતિ રીતિના પાઠ ભણાવવા પરીક્ષા નિયામક અરવિંદ ધડુકે કોલેજોના પ્રિન્સિપાલો સાથે ડિપાર્ટમેન્ટના એચઓડીને સૂચના આપી છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 14 ઓક્ટોબરથી બીકોમ, બીએ અને બીસીએ સહિતની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી રોકવા માટે 120 સભ્યોની સ્ક્વોડની ટીમની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત પેપરના બંડલ ખોલવા બાબતેના નિયમો પણ જાહેર કરવામાં આવ્યા છે. આ અંગે વિગતે વાત કરવામાં આવે તો સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બીકોમ અને બીએ સહિતના અભ્યાસક્રમોની પરીક્ષા 14 ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે, ત્યારે આ બાબતે પરીક્ષાની ગાઈડલાઈન પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ પરીક્ષામાં ચોરી રોકવા માટે યુનિવર્સિટી દ્વારા કવાયત પણ હાથ ધરવામાં આવી છે અને ચાર ઝોનની 120 સભ્યોની સ્ક્વોડ ટીમની રચના કરવામાં આવી છે. ત્યારે આ ટીમમાં પ્રોફેસરોની નિમણૂક કરવામાં આવી છે. તેમજ ભૂતકાળમાં ઘણી કોલેજમાં પેપરના બંડલ તોડવા મામલે જુદા જુદા પ્રકારની ફરિયાદો મળી રહી હતી, જેથી કોલેજોને પેપરના બંડલ તોડવા માટેના કેટલાક નિયમો પણ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે યોગ્ય નિયમ મુજબ તમામ કોલેજોમાં એક સાથે પેપર ખુલે તે માટેનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે અહીં મહત્વની વાત એ છે કે જે સેન્ટર ઉપર પરીક્ષા યોજાશે તે તમામ સેન્ટરોના સીસીટીવી કેમેરા ચાલુ રાખવામાં આવશે. તેમજ જો કેમેરા બંધ હશે તો આવા સેન્ટરો સામે કાર્યવાહી કરવામાં આવશે અને પેનલ્ટીથી લઈને પરીક્ષા સેન્ટર રદ સુધીની કાર્યવાહી થઈ શકશે. આ ઉપરાંત પરીક્ષાના સમયે પેપરના બંડલ તોડવા બાબતે કોઈ ફરિયાદ સામે ન આવે એટલા માટે પ્રોફેસરોએ આ બંડલ ખોલવાની કામગીરી સીસીટીવી કેમેરાની સામે કરવી પડશે અને પરીક્ષા દરમિયાન વીજ કાપ ન થાય તે માટે તમામ કોલેજોએ જે તે એક વીજ કંપનીને પત્ર લખીને આ બાબતે માહિતી આપવાની રહેશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની શૈક્ષણિક વર્ષ 24-25ની ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ચાલનારી યુનિવર્સિટી પરીક્ષા માટે કુલ 18 ટીમ 120 સભ્યોની બનાવવામાં આવી છે. તેઓ આકસ્મિક રીતે 200 કરતાં વધારે યુનિવર્સિટી પરીક્ષાના કેન્દ્રો પર એ પોતાની ગેરરીતિ અંગે એ તપાસ કરશે અને આ અંગે જે કંઈ ગેરરીતિ પકડાશે તેઓ તરત જ ઓનલાઈન માધ્યમથી યુનિવર્સિટીને જાણ કરશે.
ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પરીક્ષા દરમિયાન અનેક વિદ્યાર્થી ચોરી કરતા ઝડપાયા છે, ત્યારે આ બાબતે પણ હવે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને દંડની રકમમાં વધારો કરવામાં આવ્યો છે.
અગાઉ જો કોઈ વિદ્યાર્થી ચોરી કરતા ઝડપાય તો તે 200થી લઈને 2000 સુધીનો દંડ કરવામાં આવતો હતો, પરંતુ હવે આ રકમમાં વધારો કરાયો છે અને મિનિમમ દંડ 2500થી લઈને 10,000 અને અમુક કિસ્સામાં 20,000 સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે ચોરી કરતા પહેલા આ દંડની રકમ જાણીને વિદ્યાર્થી એકવાર અવશ્ય વિચાર કરશે કે તેની આ ભૂલ તેને આર્થિક નુકસાનની સાથે અભ્યાસમાં પણ નુકસાન પહોંચાડી શકે છે. એટલે પરીક્ષામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય એટલા માટે વિજ્ઞાનમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા તમામ તકેદારી.